કચ્છની દેશદેવી કુળદેવી માં આશાપુરા માતાના મઢ ખાતે પરંપરાગત રીતે ગઈકાલે નવરાત્રિના અશ્વિની નવરાત્રિના પ્રારંભ પૂર્વે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય રાજા બાવાની ઉપસ્થિતિમાં, ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં અને ભાવિકોની હાજરીમાં પરંપરાગત રીતે પૂજન અર્ચના વિધિ સાથે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છની દેશદેવીમાં આશાપુરાના માતાના મઢ ખાતે પદયાત્રિકો માથું ટેકાવવા માટે તલપાપડ બન્યા છે. લાખોની સંખ્યામાં ભાવિકો આવી રહ્યા છે, ત્યારે ગઈકાલે અશ્વિની નવરાત્રિના પ્રારંભ પૂર્વે સાંજે ઘટ સ્થાપન પરંપરાગત રીતે કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય રાજા બાવાની ઉપસ્થિતિમાં અને ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે આ ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું અને માની આરાધના કરવામાં આવી છે. માતાના મઢ ખાતે અશ્વિની નવરાત્રિ ધમાકેદાર ઉજવણી કરવામાં આવશે. રોજબરોજ પૂજા અર્ચના સાથે રાસ ગરબાનું પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી રહી છે. સાથોસાથ સૌથી મહત્ત્વનું એ છે કે પરંપરાગત રીતે ઘટ સ્થાપનમાં મોટી સંખ્યામાં માતાના મઢ અને તેની આજુબાજુના વિસ્તારમાંથી લોકો ખાસ આવ્યા હતા. ટ્રસ્ટી પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા, રાજા બાવા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ઘટ સ્થાપન કરી અને અશ્વિની નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો છે.